હિન્દુ ધર્મમાં પાપ અને પુણ્યનું ઘણું મહત્વ છે. પુણ્ય કરવાવાળાને પ્રભુ સારા ફળ આપે છે અને પાપ કરવાવાળાને સજા મળે છે. આ વાત તો આપણે બાળપણમાં આપણા દાદા દાદી પાસે અથવા વડીલો પાસે સાંભળી હશે. આજે અમે એમાંથી જ થોડી ઘણી વાતો વિશે વાત કરીશું. આપણા શાસ્ત્રોમાં ઘણી બધી વાતો વિશે જણાવવામાં આવ્યું છે જેને કરવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર ઘણા એવા કામ છે જેને કરવા અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ કામને કરે છે તો તેને ખૂબ જ મોટું પાપ લાગે છે અને ત્યાં સુધી કે આ પાપ તેમના મૃત્યુ પછી પણ તેમનો પીછો નથી છોડતો. આવા લોકોને સમાજમાં પણ સન્માન કે માન નથી મળતું. આવા વ્યક્તિઓને સમાજમાં સારી નજરેથી જોવામાં પણ નથી આવતું. અને મિત્રો, તમને જણાવી દઈએ કે એ કામ સ્ત્રી સાથે જોડાયેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણશું સ્ત્રીઓને કયું કામ કરતા જોવું સૌથી મોટું મહાપાપ છે. એટલે કે સ્ત્રીઓ એક કામ કરતી હોય ત્યારે જો પુરુષ તેને જોઈ લે તો તેને સૌથી મોટું પાપ લાગે છે અને એવું કામ કરવાવાળાને સ્વયં મહાકાલ સજા આપે છે. તો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. આપણા શાસ્ત્રોમાં નારીને દેવીનું સ્થાન આપવામાં આવ્યું છે. પ્રાચીન કાળથી આપણે ત્યાં સ્ત્રીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. છતાં પણ ઘણી એવી જગ્યાઓ છે જ્યાં નારીનું સન્માન નથી કરવામાં આવતું. અહીં સ્ત્રીઓ ઉપર હાથ પણ ઉપાડવામાં આવે છે, પણ એવા ઘરોમાં ક્યારેય લક્ષ્મી માનો વાસ થતો નથી. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં સ્ત્રી દુખી હોય છે ત્યાં દેવી દેવતાઓ ક્યારે વાસ નથી કરતા અને જે ઘરમાં સ્ત્રીનું સન્માન કરવામાં આવે છે એ ઘરમાં હંમેશા ખુશીઓ બની રહે છે. માટે ક્યારે પણ સ્ત્રીઓનું અપમાન કરવું જોઈએ નહીં. એ વાત તો તમે જાણી જ ગયા હશો કે હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને ખૂબ જ ઊંચો દરજ્જો આપવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને હંમેશા પૂજનીય માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ઘણી દેવીઓનું વર્ણન જોવા મળે છે. ઉદાહરણ તરીકે માતા દુર્ગા, માતા પાર્વતી, માતા લક્ષ્મી વગેરે જે બધી મહિલાઓ છે જેમની હિન્દુ ધર્મમાં પૂજા કરવામાં આવે છે. કોઈ પણ મહિલાનું અપમાન હિન્દુ ધર્મ અનુસાર એક અપરાધ માનવામાં આવે છે, તેને પણ પાપ ગણવામાં આવે છે. આ દુનિયામાં દરેક વ્યક્તિથી કોઈકને કોઈક ભૂલ તો થતી રહે છે. જે ભૂલ અજાણ્યામાં થઈ જાય છે તેને ભૂલી શકાય છે, પણ જે ભૂલ જાણી જોઈને કરવામાં આવે છે તેને ક્ષમા યોગ્ય ગણાતી નથી અને એવી ભૂલની સજા જરૂર મળે છે. આજે અમે તમને આજના આ વિડીયોના માધ્યમથી એક એવા પાપ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે હંમેશા લોકો કરી બેસે છે અને તે પાપ એટલું મોટું છે કે તે મૃત્યુ પછી પણ માણસનો પીછો નથી છોડતો. અમે વાત કરી રહ્યા છીએ સ્નાન કરતી સ્ત્રીના સંબંધમાં. ઘણીવાર એવું જોવા કે સાંભળવા મળે છે કે કેટલાક લોકો સ્નાન કરતી સ્ત્રીઓને જોએ છે, જે એક વ્યક્તિએ કરવું જોઈએ નહીં. જે વ્યક્તિ એવું કરે છે તે ચરિત્રહીન હોય છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કોઈ સ્ત્રીને સ્નાન કરતા જોવું ખૂબ જ અશુભ માનવામાં આવ્યું છે. આવું કરવાવાળા વ્યક્તિ પાપ નહીં પણ મહાપાપનો ભાગીદાર હોય છે.
કોઈ પણ સ્ત્રીને સ્નાન કરતા જોવાવાળો વ્યક્તિ પાપ કરે છે અને તેને પાપી કહેવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે આવું કરવાવાળા વ્યક્તિને કઠોરથી કઠોર સજા મળે છે. જો આ ભૂલ કોઈનાથી અજાણ્યા થઈ જાય છે તો કોઈ વાત નહીં, ભગવાન એને માફ કરી શકે છે. એનો અર્થ એવો નથી કે તમે કોઈ પણ સ્ત્રીને સ્નાન કરતા દેખી જાઓ તો એને જોયા જ કરો, તમારે તરત તમારું મુખ ફેરવીને ત્યાંથી નીકળવું જોઈએ. પરંતુ જો આ ભૂલ તમે જાણી જોઈને કરો છો તો તમે માફી મેળવવાના લાયક નથી. આપણે ક્યારે પણ આવી ભૂલો કરવી જોઈએ નહીં. આવું કરવાવાળાને ભગવાન પણ માફ કરી શકતા નથી. જો તમારાથી ભૂલથી પણ આ થઈ જાય તો આ ખોટી વાત છે. આ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. માટે તમે ક્યારે પણ આ કામ જાણી જોઈને ન કરવું જોઈએ. હિન્દુ ધર્મ અનુસાર પાપ માટે કોઈ માફી મળતી નથી, તેથી આવા કામો ન કરવા જોઈએ. હવે આપણે જાણીએ રાવણે મૃત્યુ પહેલા સ્ત્રીઓ વિશે ખોલ્યા હતા અનેક રાજ, જે જાણીને ભગવાન રામ પણ હેરાન થઈ ગયા હતા. રાવણે ભલે રાક્ષસ કુળમાં જન્મ લીધો હોય, પરંતુ જ્ઞાનની બાબતમાં તેણે મહાન વિદ્વાનોને પણ પાછળ છોડી દીધા હતા. જો કે સીતાજીનું અપહરણ કરીને રાવણે પોતાને માટે વિનાશનું કારણ શોધી કાઢ્યું હતું. આજના આ વિડીયોમાં તમને એક વાત જણાવીએ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રાવણે સીતાજીનું અપહરણ ફક્ત તે જાણીને કર્યું હતું કે તે ભગવાન રામના હાથે મરી જશે અને મોક્ષ મેળવશે. અને તમને એ પણ જણાવી દઈએ કે રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હશે, પરંતુ તેણે ક્યારે પણ તેમના ગૌરવને આંચ આવવા દીધી નથી. આવી સ્થિતિમાં આજે અમે તમને રાવણ દ્વારા સ્ત્રીઓ વિશે કેટલીક વાતો કહેવામાં આવી હતી તેના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. પહેલું છે જૂઠું બોલવાનો મહિનો. તમને જણાવી દઈએ કે રાવણની બહેને રાવણથી જૂઠું બોલ્યું હતું. તેણે કહ્યું હતું કે રામ અને તેનો ભાઈ લંકા ઉપર હુમલો કરવા માટે આવી રહ્યા છે, પરંતુ એવું ન હતું કે તે તેના અપમાનનો બદલો લેવા માંગતી હતી, તેથી તેણે આ બધું કહ્યું હતું. રાવણે કહ્યું હતું કે મહિલાઓ અસત્ય બોલવામાં પારંગત હોય છે, તેણી ક્યારેય તેના શબ્દો તરફ વળતી નથી, તેથી કોઈએ પણ તેમની આંખો પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. તેણી તેના શબ્દોને એવી રીતે રજૂ કરે છે કે કોઈ પણ તેના ઉપર આસાનીથી વિશ્વાસ કરી બેસે. બીજું રહસ્ય છે, રહસ્ય ક્યારેય છુપાવી શકતી નથી. રાવણે મહિલાઓ માટે બીજી વાત કહી હતી કે મહિલાઓ તેમના પેટમાં ક્યારે પણ કોઈ રહસ્ય છુપાવી શકતી નથી, તેથી તેમને ક્યારેય રાજ વિશે કહેવું જોઈએ નહીં, કારણ કે જો તેઓ ઈચ્છતા ન હોય તો પણ તેમના મોંમાંથી તે વસ્તુ બહાર આવી જાય છે. આ સાથે તેણે એમ પણ કહ્યું હતું કે એક સ્ત્રી હંમેશા બીજી સ્ત્રીની ઈર્ષા કરતી હોય છે. ત્રીજું રહસ્ય છે, સ્ત્રીઓ સ્વાર્થી હોય છે. આ સાથે રાવણે એમ પણ કહ્યું છે કે મહિલાઓ એકદમ સ્વાર્થી હોય છે, તે પોતાનું કામ કરાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે અને કંઈ પણ કરી શકે છે, તેથી કોઈએ તેના વિશે વિચાર કર્યા પછી જ કોઈ કામ કરવું જોઈએ. તો આજના આ વિડીયોમાં આપણે જાણ્યું સ્ત્રીઓએ કયો કામ કરતા જોવું હોય છે સૌથી મોટું મહાપાપ અને રાવણ દ્વારા કહેવામાં આવેલી સ્ત્રીઓ વિશેની થોડીક વાતો.
તો તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારા વિડીયોની આનંદથી જોઈ શકો. તો તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો. અને આજનો આ વીડિયો સ્ત્રીઓ વિશેનો વીડિયો હતો અને આજના આ વિડીયોમાં સ્ત્રીઓ વિશેની થોડી ઘણી વાતો જાણી અને રાવણ દ્વારા કહેવામાં આવેલી સ્ત્રીઓની વાતો પણ જાણી. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.